ભાવનગર જિલ્લાના જેસર તાલુકામાં વરસાદને પગલે ઉગલવાણ ગામથી લઈને મોટા ખુટવડાને જોડતા માર્ગ ઉપર આવેલો પુલ ધોવાણ થઈ જતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. જેસરના ઉગલવાણ ગામથી મોટા ખુટવડા જવા માટે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નાળાની પાસે ધોવાણ થતા અકસ્માત થવાની સંભાવનાઓ વર્તાઈ રહી છે. તંત્ર દ્વારા વહેલી તકે તૂટેલા પુલ અને રસ્તાઓને લઈને કાર્યવાહી થાય તેવી માંગ કરાઈ રહી છે.
આમ જો યાર, કેવડો મોટો બેઠો છે.
મારું નામ રમેશ જિંજવાડિયા છે. હું મોટા ખુટવડા ગામનો રહેવાસી છું. અત્યારે જે આપણે જે જગ્યા ઉપર ઊભા છે, સ્થળ ઉપર, એ મોટા ખુટવડા ઉગલવાણ ગામને જોડતો રસ્તો છે. એ રસ્તો જે છે એ આપણે ઊભા જગ્યાએ પુલ ધોવાઈ ગયેલો છે. એ પુલ આ લગભગ વારંવાર ધોવાય છે. જ્યારે અમે સ્થાનિક નાગરિક તરીકે રજૂઆત કરી છે તંત્રને, તો તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે 2 ટ્રેક્ટર કે 5 ટ્રેક્ટર માટી નાખી અને લોકોનું મન રાજી રહે એવું કાર્ય કરી નાખે છે, પણ ખરેખર એ કાર્ય શક્ય નથી. જ્યારે સોશિયલ મીડિયાની અંદર અમે જોતા હોઈએ કે સરકાર દ્વારા કરોડો રૂપિયાના રોડ રસ્તા પાસ થયા છે, તો આ રોડ રસ્તાના પૈસા છે જાય ક્યાં? જ્યાં જાઓ ત્યાં સારે તરફ નકર ગુજરાતની અંદર ખાડા ખાડા ને ખાડા. આના કારણે જીવ જોખમમાં જાય છે. હમણાં તાજેતરમાં જે ઘટના બની છે આપણે ભરૂચની અંદર, જુઓ તમે, એક સરકારની બેદરકારીના કારણે કેટલાના લોકોના જીવ ગયેલા છે. તો મારે સરકારને નમ્ર વિનંતી છે કે આ જે પુલ તૂટી ગયા અને માટીના ધોવા ઓલાથી કાંઈ ન થાય પુરાણ કરે, તાત્કાલિક ધોરણે આરસીસી ક્રોકેટ પાકું કામ કરી પુલ બનાવે એવી અમારી સ્થાનિકોની માંગ છે.